તો ગુડ આફ્ટરનૂન ને જય દ્વારકાધીશ બધાને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હઈ. અને વ્લોગના શરૂઆત કરી છે આજે મામાના ઘરેથી. જો મામાનો પ્યોર જાફરાબાદી પાડો ને આ બાજુ ભેહું ને અહીંથી આમનું લાઈન અહીં સુધી. પછી આ બે પાડીયું છે, ઝીણકી પાડીયું, આ બધા વાસળિયું, બે વાસળા છે. એમાં એક વાસળો બહુ મસ્તીનો, હું તમને બતાવું. જો આ એ ખડેલું. પછી અહીંયા ભેહું ને ગાયું ને બધું મિક્સમાં છે. આ વાસળિયું બધું, જર્સી. પછી આ બધા વ્યાણા ઉપર છે એવા. આ ફૂલ બ્લેક, આ ફૂલ વ્હાઈટ. પછી આ હવે બસ સાંજ સવાર છે ભેં. આ વાસળી છે, એક ઓલો વાસળો અને એક જો આ પ્યોર ગીર વાસળો. આપણે આગલા બ્લોગમાં તમે જોયો હશે. આ ભેંની મને ખબર નથી, આ વ્યાણા ઉપર જ છે. અને આ કંઈક વ્યાણો છે. આ એક, આ બે અને ઓલી ત્રીજી, આ ત્રણ હમણાં લઈ આવ્યા છે. પછી અહીંયા બધું ગાયું છે. એમાં જો એક ઓલી છેલ્લે ગાય બાંધી દેવાની છે, એક આ દેવાની છે, એક આની ખબર નથી. પણ અહીંયા એક કાંકરેજ છે અને આ બળદની જોડ. અને આપણે હવે જવાનું છે મકાઈ ભરવા. હાલો ફટાફટ બળદુને છોડી અને જાય મકાઈ ભરવા. તો મિત્રો, આપણે જો બળતું લઈને પૂગી ગયા છે મકાઈ ભરવા. અને જો અહીંથી આમ દેખાય ત્યાં સુધી મકાઈ જ દેખાય છે. આટલી વઢાણી. જો મામા ધીરે ધીરે માંડો ભરવા. 50 માલ છે, 50 કાં 55. કાયમ ગાડું ગાડું મકાઈ છે. અમારે ગાડું મકાઈ 10 દી તો મકાઈ હાલે ગાડું હોય. ના ના, એક દી હાલે ગાડું ગાડું. તો હાલો કન્ટિન્યુ રહેજો, આપણે કેમણા જાહું અટાણે હવે. જો બળતું ઊભા છે, મકાઈ ભરવા માંડ્યા છે, એવું બધું છે. તો મિત્રો, આપણે આગળ ક્લિપમાં આગળ તમને જણાવ્યું હતું ને કે આપણે ક્યાંક જવું છે, તો આપણે નીકળી ગયા છે. ક્યું દેવરિયો? જેપી દેવરિયા. સવારે આપણે ગયા હતા ઈ જામ દેવરિયા ને? હા, ઈ જામ દેવરિયા. ત્યાંથી ઘઉં ભરી અને આવી અને હવે જેપી દેવરિયા જવું. ટન ટન આવા થોડોક રસ્તો આવો આવી છે ખરાબ. આમ સામે ફોર વ્હીલ આવે ને તો તારવવું પડે.
તો મિત્રો, આપણે આઈડેથી આવી ગયા અહીં સીધા લાદીઓના કારખાને. આમ જોવો તમે ખાલી, આ બધી લાદી છે, દરવાજા પેક કરેલા. કારખાનું કયું છે? ગાયત્રી ટાઇલ્સ એવું કંઈક છે નામ. જોવા બધી લાદીઓ, ગેંડી. આખું લાદીનું કારખાનું છે. જો અહીંયા ગાડી ભરાય. અરે. મિત્રો, આપણે ખંભાળિયાથી રિક્ષામાં, રિક્ષામાંથી લાદી જોવા, લાદી જોઈને હવે સીધા આવી ગયા મકાઈ પાવા. જો હમણાં 2-4 દીમાં આપણી મકાઈ કેવી હોય હતી. હવે આ બાજુથી આજખેર પાવાનું હોય મકાઈ ને, આજખેરે તો મકાઈ ને તલ ને બધું પાવાનું છે, કારણ કે તલમાં તાણ જબરી આવી ગઈ હવે. એટલે આજખેર એમાં મોટર ચાલુ કરી દે. લાઇટ વહી ગઈ, જરાક જોતો, લાઇટ વહી ગઈ, પછી પાણી અહીં પી ગયું ને બંધ થઈ ગયું. જો મકાઈ બધી એવડી એવડી થઈ ગઈ છે અને તલ હવે નીકળશે, પાણી કાઢશું ને એટલે. ચાલો જરાક જોઈ લઉં લાઇટને હું ઝટકા લઈ ગયા. તો મિત્રો, આપણે મકાઈમાં પી ગયું અને તલમાં મંડવા પાણી વારવા મંડવા કામ માંડ્યા. હવે તલ નીકળશે બહુ મસ્તીના, કારણ કે બહુ જાબી તાણ આવી ગઈ અને આમાં જે તલ ડૂબે ને પાંદડા બરી જતા હતા, એટલે પછી આપણે જાળવી ગયા. હજી ત્રણ ક્યારા પીધા ને હજી બે ત્રણ પીધા, મકાઈના દહક પીધા, કારણ કે આપણે ઉલારો એમને સડલ હતો, મોટર એમાં ચાલુ જ નથી કરી. એટલે જોવાય કે એટલે હજી બે ત્રણ તો પી જાય. હું આગળ જોઈ આવ્યો હતો, અત્યારે ભરાઈ ગયો. તો આટલું આ બધું છે ને, આ ને આ પાતા છે ને 2 દી થાય, કારણ કે હવે આપણે કંઈ કામ છે ને, આ પાવાના જ છે.
પાયા રાખીએ નિરાતે નિરાતે. હમણાં જો થોડું થોડું આમાં ખડ ઉઠ્યું એટલે નેદી જવા છે. હવે તો પાણી વરી ગયું, પાઈને પછી નેદી નાખ્યું. ચાલો જરાક નાકું વારી લઉં, પછી વળી મળશું આપણે. તો મિત્રો, આપણે પાણી થઈ રહ્યું હતું અને હવે આવી ગયા છે સીધા તબેલામાં, કારણ કે આ બધાને બહાર બાંધવાનો ટાઈમ થઈ ગયો. મોડું એ બહુ થઈ ગયું છે, 7 વાગી ગયા. પણ મેં કીધું હવે છે બે ક્યારે પીએ ને એ ફટાફટ પાય પાય અને મેં કીધું પછી જાઉં એક લઠો કરે. તો 7 વાગી ગયા ને તો એ ઓલો ક્યારે પાણી થઈ રહ્યો, ગાયું છોડવાનો ટાઈમ થઈ ગયો, ભેંસ દોવાનો ટાઈમ, ભેંસને મોડું થઈ ગયું અને 6:30 વાગે દોવાઈ જાય આ, કારણ કે એક જ ભેંસ દોવાની હોય. એટલે હવે જો એ બધાને ફટાફટ બહાર ખીલે બાંધી દઉં. ચાલો, આ બ્લોગને એન્ડ આપીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.